સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં આધારકાર્ડની કામગીરીને લઈ રોષ. ધ્રાંગધ્રા પોસ્ટ ઓફિસમાં એક દિવસમાં માત્ર ત્રીસ જ અરજદારોની અરજી સ્વીકાર કરવામાં આવતા રોષ ફેલાયો. આધારકાર્ડની કામગીરી કરાવવા વહેલી સવારે પાંચ વાગ્યાથી અરજદારોની લાગે છે લાંબી લાઈનો. ધ્રાંગધ્રામાં આધારકાર્ડ સુધારા માટે માત્ર એક જ સિસ્ટમ કાર્યરત. સરકારી તમામ યોજનાઓ તેમજ જરૂરી ડોક્યુમેન્ટ મેળવા આધારકાર્ડ જરૂરી. એક લાખથી વધુની વસ્તી ધરાવતા ધ્રાંગધ્રામાં આધારકાર્ડ કાઢવા અને સુધારા કરવા એક જ સિસ્ટમ કાર્યરત. આધારકાર્ડ કામગીરીને લઈ અરજદારોમાં રોષ. અનેક અરજદારોને હાલાકી, તાત્કાલિક સિસ્ટમમાં વધારો કરવા ઉઠી માંગ.
સ્ટાર્ટ.
મારું નામ મહેશ શિવરા છે અને આજે આપણે વાત કરીએ છીએ કે ધ્રાંગધ્રા પોસ્ટ ઓફિસ ખાતે આધાર સુધારાના કાર્યક્રમ એ, જે થ- કરવામાં આવે છે તેમાં ત્રીસ કૂપન આપવામાં આવે છે, જેમાં રોજે સોથી દોઢસો લોકો આધાર કાર્ડના કામ માટે આવતા હોય છે. તો એમાં લોકો ખૂબ હેરાન થાય છે. અ, બીજા સેન્ટરોમાં સો દોઢસો લોકોના કામ થતા હોય છે, સાંજના પાંચથી છ વાગ્યા સુધી એ નિયમિત કામ ચાલતું હોય છે, જ્યારે પોસ્ટ ઓફિસની અંદર ત્રીસ કૂપન આપવામાં આવે છે, જે બે કલાકનું કામ છે. બાકીના સમય સમય દરમિયાન લોકોનું કામ થતું નથી. લોકોને ખૂબ હેરાનગતિ ભોગવવી પડે છે. ગામડેથી આવતા લોકો અ, સવારમાં અ, લાઈનો મૂકવા, ચંપલો મૂકવા, જે- જેના માટે ત્રણ ત્રણ કલાક માટે લોકો હેરાન થાય છે. તો આ તકલીફ નિવારવામાં આવે અને સાંજના ઓફિસ સમય સુધી આધાર કાર્ડની કામગીરી પોસ્ટ ઓફિસમાં ચાલુ રહે તેવી એક સામાજિક કાર્યકર તરીકે લાગણી છે, માગણી છે. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, ભારત માતા કી જય.